અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. સાબરમતી વિસ્તારમાં ઘરમાં પાણી ફરી વળ્યા હોવાની વાત સામે આવી છે.
સાબરમતીમાં પંજાબી કોલોનીમાં પાણી ભરાયા છે, જેના કારણે ઘરમાં પાણી ફરી વળતા ઘરવખરીને નુકસાન થયું છે. સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેટર કે ધારાસભ્ય કોઈ જ જોવા આવ્યું નથી અને પાણી ઘરમાં ઘૂસી ગયા છે, તો હવે ક્યાં જવું તે એક મોટો સવાલ છે. સાબરમતીમાં ઘરમાં પાણી ફરી વળ્યા છે. મોડી રાતથી અમદાવાદ શહેરમાં વરસાદ વરસતા ઘરમાં વરસાદી પાણી ફરી વળ્યા, તો ઘરમાં પાણી ફરી વળતા ભારે નુકસાન થયું છે અને અનાજ પણ સડી ગયું હોવાની વાત સામે આવી છે. સ્થાનિકોનું કહેવું છે કે કોઈ એક ઘરમાં નહીં, પરંતુ આખી સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે. ઘરમાં ગટરના પાણી પણ બેક માર્યા હોવાની વાત સામે આવી છે. વરસાદની સિઝનમાં પણ આવી જ હાલત હોવાની વાત સામે આવે છે. તો બીજી તરફ અમદાવાદના વાસણા અને જીવરાજ પાર્ક વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વાસણા બસ સ્ટોપની સામે વાસુકી સોસાયટી તો જાણે બેટમાં ફેરવાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. વાસણા બસ સ્ટોપની સામે વાસુકી સોસાયટીમાં પાણી ભરાતા સોસાયટીના રહીશોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.